વર્લ્ડ ભરૂચી વહોરા ફાઉન્ડેશન સંચાલિત બાળમૈત્રી કાર્યક્રમનું આમોદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ પાંચના વિદ્યાર્થીઓની CET પરીક્ષાની સમજ આપવામાં આવી હતી. આગામી તારીખ બાવીસ અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ પાંચના બાળકો માટે CET પરીક્ષા થનાર છે, જેના માટે બાળકોને વિવિધ સંસ્થાઓ દ્વારા માર્ગદર્શન અપાઈ રહ્યું છે. જે અંતર્ગત આજે રવિવારે તારીખ સોળમી માર્ચને સાડા દસ કલાકે વર્લ્ડ ભરૂચી વહોરા ફાઉન્ડેશન દ્વારા આમોદના બચ્ચો કા ઘર ખાતે એક બાળમૈત્રી પેરેન્ટિંગ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત રાજ્યના ગુજરાતી માધ્યમના ધોરણ પાંચના જે વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષા આપવાના છે તેમના માટે પરીક્ષાની રૂપરેખા આપવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકા આમોદના પ્રમુખ જલ્પાબેન, બચ્ચો કા ઘરના આચાર્ય તથા કમિટીના પ્રમુખ ખાસ આમંત્રિત ડોક્ટર મેઘના જોશી, મનોચિકિત્સક હાજર રહ્યા હતા. વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ પાદરવાળાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં આમંત્રિતોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત શોએબ સાહેબે CET શું છે તેની રૂપરેખા આપી હતી. મિશન બુનિયાદના રેહાના બહેને પોતાના મંતવ્યમાં CET પરીક્ષાની તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી પ્રદાન કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિત ન રહી શકતા તેમને શુભેચ્છા સંદેશ મોકલ્યો હતો.
થોડાક સમયમાં તમારી વચ્ચે આવી જાઉં છું. મને આ થોડુંક નડી રહ્યું છે, એટલા માટે જ મેં એમને વાત કરી હતી કે મને તો લોકોની વચ્ચે જઈને વાત કરવી છે, મને તમારા પ્રશ્નોના પણ જવાબ આપવા છે. એટલે હવે પછીનો જે સમય છે, જે સમય આપણને મળ્યો છે, એ સમયમાં આપણે જેને કહેવાય ને આપણે પેટ છૂટી વાત કરવાની, તો જ આપણે શું કરવું છે, ખરા અર્થમાં શું કરવું છે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. અને એટલા માટે હું હવે તમારી સામે થોડીક જ ક્ષણોમાં અહીંયા વચ્ચે આવી જવાની છું અને તમને મળવા માટે થઈને જ હું અહીંયા આવી છું. શાહરૂખ ખાનની વાતથી શરૂ કરું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।